પારડી હાઈવે પર ટ્રેલરે અચાનક બ્રેક મારતા ટ્રક તેમજ પીકઅપ ટેમ્પો પાછળ ભટકાયો. અકસ્માતને લઈ ટ્રાફિક જામ થતાં પારડી પોલીસ ઘટના સ્થળે ધસી જઈ ક્રેન મંગાવી અકસ્માતગ્રસ્ત વાહનોને સાઈડે કરાવ્યા. પારડી ચાર રસ્તા નેશનલ હાઈવેના બ્રિજ પાસે શુક્રવારના રોજ વહેલી સવારે લગભગ છ વાગ્યાની આસપાસ વાપી તરફ જતો એક ટ્રેલર ચાલકે અચાનક બ્રેક મારી હતી, જેના પગલે પાછળ આવતી truck number G J twelve A Y nine zero double ટુનો ચાલક કાબુ ગુમાવતા ટ્રેલર પાછળ ધડાકાભેર ઘૂસી ગયો હતો. આ ઉપરાંત તેના પાછળ ચાલતો pickup tempo number G J fifteen A V five two six નાઇનનો ચાલક પણ કાબુ ગુમાવતા એ પણ ધડાકાભેર ટ્રક પાછળ ઘૂસી ગયો હતો. આમ ટ્રેલર પાછળ ટ્રક અને પિકઅપ ટેમ્પો ઘૂસી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા ટ્રેલર ચાલક ટ્રેલર લઈ ફરાર થઈ ગયો હતો. સદનસીબે વાહનોમાં સવારોનો બચાવ થયો હતો. અકસ્માતને પગલે ઘટના સ્થળે ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેની જાણ પારડી પોલીસને થતાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને અકસ્માત થયેલા વાહનોને ક્રેઇન વડે હાઈવેના સાઈડે કરાવી ટ્રાફિક જામને હળવો કર્યો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.